રાહુલ ચંચલાનીને વર્ષના શ્રેષ્ઠ ફેશન રનવે કોરિયોગ્રાફર માટે દાદા સાહેબ ફાળકે ટેલિવિઝન એવોર્ડ મળ્યો. ગાંધીધામના રાહુલ ચંચલાનીની પ્રખ્યાત કારકિર્દીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે વર્ષના શ્રેષ્ઠ ફેશન રનવે કોરિયોગ્રાફર માટેનો પ્રતિષ્ઠિત દાદા સાહેબ ફાળકે ટેલિવિઝન પુરસ્કાર ગર્વથી સ્વીકારે છે. તેઓને મુંબઈ ખાતે એક્ટર મંદાકિનીના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અતૂટ નિશ્ચય, અવિરત મહેનત અને શ્રેષ્ઠતા માટે અવિશ્વસનીય પ્રતિબદ્ધતા સાથે રાહુલે માત્ર તેના સપના સાકાર કર્યા નથી, પરંતુ ફેશન અને મનોરંજન ઉદ્યોગ પર પણ અમિટ છાપ છોડી છે. તેમનું સમર્પણ અને દ્રઢતા આ મહત્વપૂર્ણ સિદ્ધિમાં પરિણમી છે, જે તેમની અપ્રતિમ પ્રતિભા અને સર્જનાત્મક દ્રષ્ટિનો પુરાવો છે. રાહુલ ચંચલાની કહે છે, "આ પ્રતિષ્ઠિત પુરસ્કારથી સન્માનિત થવા બદલ હું અતિશય આભારી છું. મારા મિત્રો, કુટુંબીજનો અને આ અવિશ્વસનીય સફર દરમિયાન મારી પડખે ઊભા રહેલા તમામ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તમારો અતૂટ ટેકો અને પ્રોત્સાહન મારી સફળતામાં નિમિત્ત બન્યા છે." 24 વર્ષની ઉંમરે રાહુલ તેના નામે સાત ટાઇટલ સાથે પહેલેથી જ પ્રભાવશાળી વખાણ મેળવી ચૂક્યો છે. 3000થી વધુ મોડલ્સને તાલીમ આપીને અને 150થી વધુ સફળ શોનું આયોજન કર્યા પછી તેણે ફેશન કોરિયોગ્રાફીની દુનિયામાં પોતાની જાતને એક ટ્રેલબ્લેઝર તરીકે નિશ્ચિતપણે સ્થાપિત કરી છે. કચ્છની પ્રથમ આર મોડેલિંગ એકેડમીના સ્થાપક તરીકે રાહુલે ફેશન ઉદ્યોગના ભાવિને આકાર આપતા મહત્વાકાંક્ષી પ્રતિભાને પ્રેરણા અને સશક્તિકરણ કરવાનું ચાલુ રાખ્યું છે. તેમના યોગદાનને કારણે તેમને માત્ર ગાંધીધામ, કચ્છના ગૌરવ તરીકે ઓળખ મળી નથી, પરંતુ સિંધી સમુદાયમાં તેમની વ્યાપક પ્રશંસા પણ થઈ છે. આ મહત્વપૂર્ણ અવસર માટે રાહુલનો પોશાક સિદ્ધિવિનાયક મેન્સવેયર, ગાંધીધામ દ્વારા દોષરહિત રીતે તૈયાર કરવામાં આવ્યો હતો, જ્યારે તેનો દોષરહિત દેખાવ પનાશ સલૂનમાં નિષ્ણાત ટીમના સૌજન્યથી હતો. રાહુલ બંને સંસ્થાનોને તેમના અમૂલ્ય સમર્થન અને સહયોગ માટે હૃદયપૂર્વક આભાર માને છે. રાહુલ ચંચલાની તેમની અસાધારણ યાત્રાના આગલા અધ્યાયની શરૂઆત કરે છે, તે શ્રેષ્ઠતા, નવીનતા અને સર્જનાત્મકતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતામાં અડગ રહે છે. આ પ્રતિષ્ઠિત સન્માન પ્રેરણાના દીવાદાંડી તરીકે કામ કરે છે, જે તેમને ભવિષ્યમાં સફળતાની વધુ ઊંચાઈઓ તરફ લઈ જાય છે.